કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah 31 મેના રોજ આંધ્રના તિરુપતિ મંદિરથી સીધા રાજકોટ હીરાસર એરપોર્ટ ઉતર્યા હતા, જ્યાં તેમણે લાઉન્જમાં રાજકોટના TRP ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ મુદ્દે બેઠક કરી હતી. 45 મિનિટ સુધી ચાલેલી આ બેઠકમાં રાજકોટના police commissioner Brijesh Kumar Jha, municipal commissioner DP Desai તેમજ કલેક્ટર પ્રભવ જોશી અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં અમિત શાહે સ્થાનિક રીતે રચાયેલી એસઆઈટી ઉપરાંત રાજ્ય સરકારે રચેલી સુભાષ ત્રિવેદીની વડપણ હેઠળની એસઆઈટીની તપાસ અંગે ચર્ચા કરી હતી. હાલમાં અગ્નિકાંડ બાદ રાજકોટ શહેરમાં લોકોની લાગણીઓ અને પ્રતિક્રિયાઓ અંગે પણ શાહે આ બેઠકમાં અધિકારીઓ સાથે વાત કરી હતી. અગ્નિકાંડના ભોગ બનનાર પરિવારોને સરકાર તરફથી જાહેર કરાયેલી સહાયની ચૂકવણી બાબતે પણ શાહે વિગતો માંગી હતી. આ ઘટના બાદ હાલમાં રાજકોટમાં ચાલી રહેલી ફાયર સુવિધા અંગેની તપાસનું અભિયાન અને ભવિષ્યમાં જરૂરી સુધારાને લઈને તેમણે અધિકારીઓને સૂચન કર્યા હતા. ઉપરાંત પકડાયેલા અધિકારીઓ અંગે પણ તેમણે જાણકારી લીધી હતી.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો. તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટૂની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ! અને હા, માત્ર ટેટુ જ નહીં, પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય, તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact 8460253049. Visit us now.